પછી નજીક જવાનું, બરાબર? લેટ બકા, આમ રહેજો, આમ આવજો.
કૂતરો ખોવાયેલ છે? ના ના, ચાલો. 50,000 ઇનામ, બસ એટલું જ ભાઈ. 50,000 ઇનામ વાળો કૂતરો આવી ગયો હે. આપણે એના નામના પોસ્ટર છપાઈ દીધા અહીં.
બતાવો.
ને
અરે ચોક બહાર લઈને નીકળે ને કૂતરો એકલો તો બધા ઘેર મેલી જવા દો ભાઈ.
હા હા, જો.
તું ચોક એકલો કૂતરો મેલી જાય ને તારા ઘેર કૂતરો આવો બધો આપો કરીને મેલવું.
બરાબર. તો જો ભાઈ, જોઈ લે તારા પોસ્ટર.
હા હા,
કૂતરાનું પોસ્ટર બતાવી દઈએ. જો, પોસ્ટર જોઈ લે તારા.
પણ વહેલા જોતો મારા મગજમાં સોટી ગયો તો એ. મેં કીધું એનું રીલ કરતો હોય વીડિયો તો લેવા જ છે. તો રાતે કીધું તું મેં. શું નામ છે એનું?
ચીની.
ચીમી. ચીમી પાડી દેવું છું.
હા હા.
તો બોલાવજો આ બાજુ.
આ કૂતરો ખોવાયેલ છે, જેને જડે એ પાછો આપશે તો તેને ઇનામ તરીકે 51,000 રૂપિયા રોકડા આપવામાં આવશે. ના હોય, મારા કાકાને કહેવું પડશે.
અરે ગમે એવો હોત ની તોય હું બાથે પડો, તને ખબર નહીં. હા, અલ્યા, પણ કગરવાનું કને કીધું તું? મેટર થાતી હતી તો વધારી દેવાની હતી યાર. હા, અને તાણી પછી
બરાબર બરાબર,
હા, વળી વગા વગા સાચી ગયો.
કશો વાંધો નહીં.
ફેરથી.
એ બાજથી ઓમ જબર છૂટે, કૂતરા પાસે છે ને એ બાજુ.
ઊંડું દેખાણું ને એટલે.
હમ હમ
હા, તો એ વાત છે.
કૂતરો મગાથી રાખો બડો ભાવ હતો નહીં.
હમ
હા, કશો વાંધો નહીં. ફોન નામ કાથી લો, આમ કાથી લો ફોન તે તમારે શૂટિંગ એવું ફોન તે ના શેડેથી લેવું તો આમ કા આમ કા આમ કાથી
એ બાજુ એ મકાન રિઝલ્ટ નહીં મળતું. એ બાજુ રિઝલ્ટ નહીં. હા, એ મકાન ટ્રાય લેવો હતો નહીં.
હાર હોય ટ્રાય.
હું તો થોડા હેડી દઉં, એકણ જ વાત કરો હતો નહીં. કૂતરું ભલે ચેડથી આવતું, ચેડથી આવશે તો વાંધો નહીં હો. પછી કૂતરું છોડી જાય ને એટલે તમે આ બાજુ આવતા રહેજો.
તું આમ કાં રહે.
સ્ટાર્ટ.
અલ્યા, પણ સમાધાન ચો કરવાનું હતું યાર? અલ્યા, ગમે એવું હોત ની તો આ બંકો પહોંચી વળો તી યાર. અને તાણી પછી
કમ્પ્લીટ આવી ગયો.
કમ્પ્લીટ આવ્યો, બરોબર આવીને ભૂર્યું કૂતરું.
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
તો જબ્બર આવ્યો.
કરવાનું હતું યાર. યાર ગમે એવું હોત ને તો આ બંકો પહોંચી વળો તી યાર. અને તાણી પછી
કમ્પ્લીટ આવ્યો,
અવાજ ખાલી મિલે એમ ભાવવાનો એ વખત.
કમ્પ્લીટ. હવે ખાલી મૂકો એટલું કરો. અત્યારે હું બે કટ અલગ લઈ લ્યું, બરાબર? આ કટ કમ્પ્લીટ આવી ગયો.
કમ્પ્લીટ આવ્યો.
હવે આ કૂતરું રહ્યું ને ફૂમતાઈ, હવે કૂતરાના અલગ કટ નાખું દોડતા અને થોડો કૂતરાના દોડતો નાખું કટ,
હા
તો એક કામ કરો, કૂતરો બે હારો અને આકાશને પેલું બાદ રાખો.
બરોબર?
હા, એ તો આકાશ બોલાવશે તો આવી જાય એના વાતથી.
હા,
બરોબર બરોબર, હું એ કરું કરું
આકાશને કેમેરા ચેડે રાખો.
તો આ સાઈડ લઈને ઉભા રહો કોક એકાદો.
હા હા,
બરોબર. આ કૂતરું જીધું દોડવાનું કર્યું જ તું, બરોબર?
આ કરતો કમ્પ્લીટ આવ્યો
હવે ફૂમતાઈ તમે અહીંથી નીકળો, પાછળથી નીકળો.
પાછળથી.
મેં તો બે કટ પાડ્યો, તમે ખાલી પાછળથી નીકળો. કૂતરું જાહે પાછળથી.
હવે બોલાવશો જ જશે.
ચેડે ચેડે તૈયારી હું ધક્કા જશે.
એક કામ કર, તો આકાશ તું પેલું બાદ જતો રહે, જા.
હા, એવું કરો.
તું પેલું બાદ જતો રહે, ફક્ત વાત દોડી પછી તું એ બાદ બોલાવજે, હું મિલ દે બરોબર.
ચલો જીમી, હું જવું હો, હું જવું હો,
હાલ ઉપર
હા, તમે આગળ રહો તો વાંધો નહીં આવે.
હું જવું હો.
હા, એમ સારું.
આકાશને કેમેરા, તું આકાશ થોડો છેટો રહે.
તો હું ડાયરેક્ટ બોલે એટલે આવશે જ.
જોર ખાવા દે યાર મન.
હા બરોબર, બોલું જલ્દી ચાલુ કર.
રેડી ફૂમતાઈ, રેડી, સ્ટાર્ટ.
આવો આવો નો હોમેથી કટલો બરોબર.
હવે કાગળ
હા અલા રિયલ આવ્યો યાર. ઓકે, હવે તમે પેલું બાજુ જતા રહો ફૂમતે.
હવે ફોર્મ એ કટ લે. હવે ફૂમતાઈ આકાશ આ હોય કણ જ ઉભો રહે, ખાલી તમારો કટ અહીંથી આલી દે કૂતરા ચેડી.
હા, કિશન,
એ ભાઈ, આના સ્ટીકર લગાવો છો?
અરે, આ અમારું કૂતરું ખોવાઈ ગયું છે ને અમારા શેઠનું, તો એનું પોસ્ટર માર્યું હોય અને જેને જડશે ને એને 51,000 રૂપિયા આલશું.
હા હા,
51,000 રૂપિયા
એટલે આમ સાચું બોલી છે.
સાચું સાચું, એટલે તો આ માર્યું હોય. જુઓ,
આ કૂતરો ખોવાયેલ છે, જેને જડે એ પાછો આપશે તો તેને ઇનામ તરીકે રૂપિયા 51,000 રોકડા આપવામાં.
એટલે ચોકન ખોવાણો છે.
એ ચોકડ ખોવાણું લ્યા.
ખોવાણો તો આ ગામમાં જ છે, એટલે અહીંયા પોસ્ટર માર્યું અત્યારે તો.
હા એવું છે એમ? આવું લાગે છે કૂતરું?
આવું જ છે, આવું જ છે.
રેડી રેડી, બોલે કમ્પ્લીટ આકાશ.
કમ્પ્લીટ બોલે છે.
કમ્પ્લીટ બોલે,
ભાવ અમે હતો ને, ભાવ અમે હતો એટલે.
હા તો કશો વાંધો નહીં. બાસ્કુજી, કૂતરો ગોતવા જાહુ? બસ આટલે આટલેથી બસ.
કમ્પ્લીટ. રેડી રેડી હો આકાશ.
લખો લે હવે.
Ready ready.
આવ.
એટલે વાઘે આર્યો કૂતરો, આ કૂતરો તો હું ક્ષેત્રમાંથી આવતો હતો ને, એટલે જે રીતે સપનું પડે કે વાહ પડ્યો એટલે ફાઇનલ થઈ ગયો.
મારે ફૂમતર હંગાત લેવા ના માંગતા, ફૂમતર હારું પાના ચેડે થાય તો મજા આવશે.
હા,
મારે જોવા જવાનું હો.
હોવા હોવા હોવા, જવાનું.
પોસ્ટર જોવા જવાનું હો.
હા, પોસ્ટર જોવા જવાનું.
હંગાત જતા નહીં મેળવે. પેલો વાઘો એવી રીતના વાઘો ખબર હે કે કૂતરો છો કે તરત પકડી જવાનો, સપોર્ટ વગર તો કૂતરો પકડાવાનો નહીં.
હા, એટલે વાંધો નહીં આમ તો લઈ જા, લઈ જા.
પણ વાઘો તો નક્કી ફાઇનલ કરવા છે કે અભાની વાત સાચી ખોટી.
એટલે હેડ ના, આ કોક 51,000 ના કૂતરાની વાટ લઈને આવ્યો છે. તારે આ બધું જોવા.
તારું અહીંથી ખાલી બોબડું કુટીને ફૂમતાઈને લઈ જવાનું.
લાવો.
અમારે હેડી છે? હા, રેડી રહેજે. સ્ટાર્ટ.
હવે 1000 રૂપિયા ખીચામાં પડ્યા છે અને સાયકલ હમી કરાવવા જાયો ની એટલે પહેલા હીરો એમ કહે કે આગલું ને પાછલું ટાયર ખરાબ છે અને અંદર ટૂપોય ખરાબ છે, એટલે તમારે બદલવું તો પડે.
કાકા, 51,000 રૂપિયા કૂતરો મળે.
હા,
તું એ કૂતરો જ છે કે એક જાતનો તાણી 51,000 નો કૂતરો મળે છે મૂર્ખા.
સાદું કૂતરું નહીં, ઇંગ્લિશ કૂતરું હોય ને એનું ખોવાઈ ગયો. હું વાત બહાર પાડું, બરોબર?
પછી બહાર પાડજે, પછી પોસ્ટરની પછી ગઈ.
પેલા કણ મેં ના પાડી એટલે ના લઈ જાઉં યાર વાયન તો મેં હવાન ના પાડી.
હા હા, એટલે હું એ કહું ફૂમતે હંગાત આવે કે અરે પડી રે, હંગાત ના આવે તો કહેતો અમેથી કોઈ કહેવા જાય નહીં.
હા, ફૂમતને ખબર છે કૂતરો ચો છે.
ફૂમતન છે આરા કૂતરો નામ લે
ફૂમતે ખબર છે.
તો ભાઈ એક વસ્તુ કરો,
તો
હા,
અમે વાયન જૂઠું બોલી અને જતા રહો.
નહીં ચાલે યાર,
આમ કુંતે કુંતે ચીડતે એકલા બોલે તો વાત આજ વાત આવે તો પાવ તો એવું કેમ લાગ્યું?
કંટાળા વાત આવે.
એટલે અરે પેલા કણ કમ્પ્લીટ આવી વાત કરી રે, પછી અરે હો તો ન્યા કરશે. હું બધું વાપરી જાઉં, પોસ્ટર જોઈ જાઉં, કૂતરો મેં જોયો છે, પછી અમારું વાન ચેડે રખડવાનું છે એમ.
ના તો ફૂમતે તને સપનું કહે ને તો મજા આવશે.
પેલો કટ સપનામાં લેવાનો કૂતરા વાળો.
હા તો ભાઈ પછી સપનું કીન
ના પાહી કીન તો ચાલો ભાઈ, આરા પાર્ટનરશીપ ની વાત કરી યાર.
હા,
સ્ટાર્ટ.
એટલે ચોકડ હેડે બે બાપ બેટો.
જોઈ નહીં, જોઈ નહીં, કોઈ જાતા નહીં, ઓય કણ જશો ત્રણ રસ્તા.
કેમ તઈ રસ્તા કે તમ
રસી લેવા મારે.
શની રસી?
રસી નહીં, બોમ બોમ માથું ચડ્યું છે બરોબર નું મન.
રેડી
રેડી છે?
માર ખીચકી જતી જરા.
તેથી લો.
અને તો લઈ જા કે 51,000 લેવા.
ના, અમારે નહીં બોલવાનું, અમે કટ ઘેરથી ઓવા લઈને આયા યાર. મને ખબર હે બાબુજી નહીં ખબર.
એ ચોકડ હેડા બે બાપ બેટો પેરણ લેવા,
પતંગ લેવા, કેરણ લેવા, પતંગ લેવા.
એટલે માથું ચડ્યું છે, પેરણ લેવા, ફોર્મ લેવા જઉં છું, માથું ચડ્યું એટલે.
હું તારો ભાઈબંધ છું. ફૂમતાઈ, અરે બે તો વાતો કરતા હશે ઓમ જોઈને, પણ હવે આ કૂતરો હવે જોવાયેલો આપણા ગામમાં જ લાગે છે. તાણે હોય બોર્ડ માર્યા હોય કપાયો. પણ કૂતરો ગોતવો ચોકણ,
કૂતરો ખતરનાક લાગે લ્યા, તો શી ગયો. પેલા તો કૂતરો જવો પડે ને, નવાઈ લાગતો હોય.
કૂતરો ગોતવો ચોકણ, એટલે કૂતરો ગોતવો ચોકણ એટલે ફૂમતે જે કૂતરો મેં જોયો હશે ડાયરેક્ટ. તમને ખબર ના કે ફૂમતે ચેડે છે.
અમને તો રાજી થતા લેવા લ્યા, કૂતરા નહીં બોલા.
હા ફૂમતે સીધો તમે એકલા તાકો ને મારે વાતો ચાલે, હા કૂતરા થોડું ઇમ્પ્રેશન આલજો તો તમારે ખાલી કૂતરો ચેડે છે દોડ્યો લગી ચકરો કટ પડશે હોય
હા
બરોબર.
રેડી.
સ્ટાર્ટ.
તારી જેને જડે એ પાછો આપશે તો તેને ઇનામ તરીકે 51,000 રોકડા આપવામાં આવશે. કૂતરો એ ખતરનાક છે.
ફૂમતાઈ મેં અપમાન કર્યું ને એ પ્રમાણે ફૂમતાઈ પાસે મન ના કી. આ ફૂમતાઈને કોન્ટેક્ટ કરાવે ને તો ફૂમતાઈ કૂતરાથી કૂતરો વાહ પડ્યો એટલે એરા બીવાય છે, એટલે એરા ખેગાર નો કોન્ટેક્ટ કરે.
ના કેવા જોવે. હા, એટલે હાલ વાઘે હોય ને વાત એમ નહીં, વાઘે હોય ને વાતમાં ફસાવા માટે ગમે મેઠી મેઠી વાતો કરી ને તો ફૂમતે છેલ્લે કી મારે તો નહીં કેવું, મારે તો નહીં કેવું, તોય નહીં કેવું જા.
ના, એનો હરીબાનો લેવાનો.
એટલે ફૂમતે નો નીકળી જતા હોય એના ચીડપ હોય.
હા એવું જ લાગે.
આગળ પછી અમે ભટકા.
એટલે આર્યા બીવાય કૂતરાનું રૂપ જોઈને એટલે કે હું એકલો તો અને પકડીને હવે કૂતરો તમે જોયો હ, કૂતરો તમે જોયો હ, પણ હું એકલો પકડવા જાય કૂતરો મને મહી નાખશે, બરોબર?
વાહે પડે તો વાહે પડે તો યાદ જ છે હોય.
હવે એ માટે મારા જોડે કોઈક મજબૂત માણસ શોધવો પડશે.
અને પછી તું પાછો અભાને એની વાત કરજે, અભા મને ફાઇનલ કૂતરો જોયેલો છે અને મારો ભાઈબંધ છે, કોઈ દાડો ખોટું નહીં બોલતો.
ખાલી પીછો કરો એટલે ચોકડ જાય છે.
અરે કાયા થઈને બોલે ને તો બોલી ગાડા હાચું.
હા, તું બોલો.
શોકન ગાતા હોય કૂતરો જોયો
હું કહું
એટલે હવે
જશે.
કાકા અંગાત કટ નહીં લેવો.
આપણો આનો ચેડો લેવો પડશે.
ભોપત હજુ કટમાં નહીં આવે એટલે ભોપત ના હારે કે આવે એનો મજબૂત છે.
ફોબત કોતો હરી
અરે આના તો એટલે એક કામ કરું બોલ, 25,000 મળે એવું છે કે શું કૂતરો પકડવાનો છે.
ના ના, 10,000 પછી શું કરવા યાર,
હા, હવે
વાહ, એ કમિશન લઈ લે.
5,000માં કરે એટલે ભુવન કે 5,000માં તો ફૂમતે ગોડો થયેલો પાડો હું
એટલે અભા તું કઈ કાકા હાચું લઈ એને છોકરા શોગને ખાધા, એ શોગન ના ખાય ને તો એ હું
ના, પેલો તો
પકડી કાઢે.
ચડી પહેરતો ને તારે વાઘા.
ભોપત તૈયાર છે, પછી કોમ શું કરવાનું છે?
અરે ઓ કાકા એને પાસે છોકરા ફૂમતા કાકા છોકરા શોગને ખાધા, એ છોકરા શોગન ના ખાય ને તો ચડી પહેરતો ને તારને હું એને ઓળખું છું. એ કદી ખોટું મારા આગળ નહીં બોલ્યો, હું એના આગળ 17 વીરા જૂઠું બોલું. એટલે હવે કૂતરાના 51,000 લેવા તો હવે ચેડો લેવો પડશે.
તે શું લેવાનું?
ક્યાં કૂતરાની વાત કરો છો? તમને ખબર નહીં આખા ગામમાં પોસ્ટર માર્યા છે? હા પોસ્ટર. અરે કૂતરો એક જગ્યાએ ખોવાણો છે ને 51,000 રૂપિયા ઇનામ માર્યું.
ખેગારજી, રખડી રખડી સાચા પણ જો કૂતરો ના દેખાડો હો.
હા, ચોકડ
એ એટલે ચિયા કૂતરાની વાતો કરતા કરતા દોસો બે જણા.
એટલે તમને કોઈ ખબર નહીં લ્યા?
ના.
એટલે આખા ગામમાં પોસ્ટર મારે હી, એ કૂતરો ખોવાઈ ગયો છે, બરોબર? અને ઇનામ કેટલું છે ખબર તમને?
હા.
51,000 રૂપિયા.
એ ખેગાર હું બનાવો છો લ્યા? કૂતરા હોય છે ઘણા ખરા.
એવું એમ?
હા, એ વાત સાચી.
ઓ હેડો તમે.
હેડો.
હેડો.
માઇન્ડ બ્લોઈંગ આલે પર હું હતો આટલા આજુબાજુ. Mind blowing.
વાપર્યું વાતામાં ટાઈમ બગાડશો ને, આ બોર્ડ બધી જગ્યાએ મારેલો છે. ઓવે આપણે ની પણ બોર્ડ કઈ દે.
હવે કે બાજુ જાઉં?
તમે હેડો લે, ફરવાનું રાખો, આપણું ગોમ નેનું નહીં.
એ ખેગારજી, ગામમાં ફરીને બધા બોર્ડ ઉખેડી લેવા છે.
એટલે હાલ કૂતરા ગોતવાનું કરો યાર.
હા હેડો.
તાણી.
આ કૂતરાના આપણા ગામમાં પોસ્ટર લગાયા છે, બરાબર? અને ઉપર લખ્યું છે કે જે આ કૂતરો પકડી આલ છે એને 51,000 રૂપિયાનું ઇનામ આલવામાં આવશે. અને એને તમને 5,000 રૂપિયા આલવાની વાત કરું છું કે તમે આ કૂતરો મને પકડી આલો.
બરાબર.
Ready ready ready.
હવે તું જીધો, મેં 1 2 3 ગાણું ને દોડતો મૂર્ખા માઈક આંગલી દોડ્યો, કૂતરાથી દોડ્યો એવું કે છે. કૂતરો દોડાયો તને.